જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે B M W five two zero ગાડી જોઈ રહ્યા છો, બીએમડબલ્યુ ગાડી વેચવા માટે આવેલી છે. લક્ઝરીઝ ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજારની તેરના મોડલની આ બીએમડબલ્યુ લક્ઝરીઝ ગાડી જોવા મળી રહેશે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં આ ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં અને સાવ ઓછી ચલાવેલી ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ બીએમડબલ્યુ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ગાડીના માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે બીએમડબલ્યુ ગાડી જોઈ રહ્યા છો, લક્ઝરીઝ લાઇન ગાડી જોવા મળી રહે છે. ફાઇવ સીટર પ્રીમિયમ ગાડી છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીમાં તમને ઓટોમેટિક ગેર ટ્રાન્સમિશન જોવા મળી રહે છે, તેમજ વીમો પણ ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુઇન કિલોમીટર. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં એડજસ્ટેબલ સ્ટેરિંગ જોવા મળે છે, તેમજ સ્ટેરિંગ મોડ્યુલ કંટ્રોલ આ ગાડીમાં જોવા મળી રહેશે. આ ગાડીમાં આઠ એરબેગ જોવા મળી રહેશે. જીજે અઢાર ગાંધીનગરનું પાર્સિંગ છે આ ગાડીનું. વિથ સનરૂફવાળી ગાડી જોવા મળી રહેશે. બીએમડબલ્યુ સનરૂફવાળી ગાડી તેમજ પુશ બટન સ્ટાર્ટ એન્જિન ગાડી જોવા મળી રહેશે. ટેલ લાઇટ તેમજ નવી જ સ્ક્રીન નાખેલી છે આ ગાડીમાં, તેવું ગાડીના માલિક જણાવે. સીટ કવર પણ નવા, ડિજિટલ ચાવી જોવા મળી રહેશે. બ્રાન્ડ ન્યૂ ટાયર નાખેલા છે ગાડીના. ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળી રહેશે. Ambika car and motor bikes, Ambika cars and motor bike Ahmedabad તમને ગાડી જોવા મળી રહેશે. S G highway Range Rover showroom Gota, S G highway Ahmedabad તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને બીએમડબલ્યુ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર અઠ્યાસી સાસઠ તેત્રીસ અઠ્યાસી સત્યોતેર, તે આ બીએમડબલ્યુ ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના પ્રાઇસ વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સોળ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું રાખેલ છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. નોન એક્સિડન્ટ ગાડી, ચાચવેલી ચોખ્ખી બીએમડબલ્યુ ગાડી જોવા મળી રહે છે. લક્ઝરીઝ લાઇન ગાડી છે. તો વિડીયો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહે છે. મિત્રો, આપણે તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.